બોલ મારી અંબે, એ બોલ મારી અંબે, એ બોલ મારી અંબે, જય જય અંબે, એ જય જય અંબે.
જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
તો નમસ્કાર, જય માતાજી, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજે તારીખ નવ નવ બે હજાર ચોવીસ અને છઠનો શુભ દિવસ છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ પગપાળા અંબાજી અને આજે આપણે પગપાળા અંબાજીનો પહેલો દિવસ છે. તો આજે આપણે મારા ગામથી લઈ કનેરા સુધી ચાલતા જવાના છે. તો મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો કે અમે કેટલા બધા મિત્રો આજે પગપાળા અંબાજી પર ચાલતા જઈ રહ્યા છીએ. તો મિત્રો, ચાલો તમને આ વખતે બે હજાર ચોવીસના અંબાજીના મેળામાં તમને શું શું જોવા મળવાનું છે અને આ વખતે તમને કઈ કઈ સુવિધા મળી રહેવાની છે અને રસ્તામાં તમને કેવા કેવા કેમ્પો જોવા મળવાના છે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપવાના છીએ. તો મિત્રો, હાલ આપણે જઈ રહ્યા છીએ અંબાજી પગપાળા ચાલતા. તો હાલ આપણે પહોંચી ગયા છીએ માતર અને માતર જે નેશનલ હાઈવે છે તેની ઉપર જઈ રહ્યા છીએ. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને માતરથી લઈને જે કનેરા સુધીનો વ્યૂ છે તેનો વ્યૂ બતાવવાનો છું અને તમને કેવા કેવા કેમ્પો જોવા મળવાના છે તેની વિશે સંપૂર્ણ માહિતી આપવાનો છું. તો તમે આજના વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને આજનો વિડીયો તમે પૂરો જોજો અને આજનો વિડીયો તમને પસંદ આવે તો આ વિડીયોને એક લાઇક કરી આજના વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરી દે. જય અંબે, બોલ માડી અંબે, બોલ માડી અંબે. તો મિત્રો, વાત્રક નદી પાર કરતા કંઈક આ રીતની સુંદર મજાની પાણીની સુવિધા છે અને સેવા છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે અંબાજી પગપાળા ચાલતા જતા બધા જ ભક્તો અહીંયા પાણીની સેવાનો લાભ લઈ રહ્યા છે. તો મિત્રો, કંઈક આ રીતની અહીંયા તમને સેવા મળે છે. જે વાત્રક નદી ઓળંગીને તમે આગળ આવશો એટલે તમને કંઈક આ રીતનો જળ જે વોટર છે તે તમને અહીંયા ઠંડુ ઠંડુ પીવા મળે છે. તો તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા ભક્તો ઠંડા ઠંડા પાણીનો આનંદ માણી રહ્યા છે. તો મિત્રો, ફાઇનલી આપણે માતરપુરાથી આવ્યા અને હવે આપણે ત્યાંથી થોડેક દૂર ડુંગરી ટીંબા જ્યાં લોટ આવેલો છે ત્યાં કંઈક આવા ખોડિયાર યુવક મંડળ દ્વારા તેમના યુવાનો દ્વારા અહીંયા સુંદર મજાના વિસામાની સુવિધા કરેલ છે. જે અંબાજી પગપાળા લોકો ચાલતા જાય છે તેમના માટે અહીંયા સુંદર મજાના વિસામાની સુવિધા કરેલ છે. જે અહીંયા જે લોકો ચાલતા પગપાળા જાય છે ભક્તો, તેમને અહીંયા ગરમા ગરમ ચા અને નાસ્તો આપવામાં આવે છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ડુંગરી ટીંબા લોટના યુવાનો દ્વારા અને યુવકો દ્વારા સુંદર મજાના સેવા કેમ્પની સુવિધા કરેલ છે અને સેવા આપવામાં આવી રહી છે. તો તમે પણ બે હજાર ચોવીસના ભાદરવી પૂનમના મેળામાં અહીંયાથી પસાર થાવ છો તો તમને કંઈક આ રીતની અહીંયા સેવા કેમ્પ જોવા મળે છે, જ્યાં તમે ગરમા ગરમ ચા અને નાસ્તો કરી શકો છો. તો હાલ તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ અને જે પગપાળા યાત્રીઓ છે તે અંબાજી જઈ રહ્યા છે અને અહીંયા ગરમા ગરમ ચાની સેવા અને નાસ્તો કરી રહ્યા છે. દર્શક મિત્રો, આપણે માતરથી ચાલવાની શરૂઆત કરી હતી અને હવે આપણે માતરથી અંદાજિત ચારથી પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે ડુંગરી ટીંબા લોજ, જ્યાં અહીંયાના યુવાનો દ્વારા અહીંયા સુંદર મજાના જે અંબાજી પગપાળા ચાલતા લોકો જાય છે, જે ભક્તો જાય છે, તેમના મજા તેમના માટે અહીંયા સુંદર મજાની ગરમા ગરમ ચાની સુવિધા અને સેવા આપવામાં આવે છે. ચાલો આપણે તે કેમ્પના સેવા પછી તેમની સાથે વાત કરીએ અને તમને અહીંયાનો વ્યૂ બતાવીએ અને આ સેવા કેમ્પ કેટલા સમયથી આ લોકો કરે છે અને અહીંયા ભક્તો જે જાય છે તેમને સેવામાં શું આપવામાં આવે છે અને નાસ્તામાં શું આપવામાં આવે છે, તો આપણે તેમની સાથે વાત કરીએ. જય અંબે.
કેમ છે?
શું નામ આપણે તમારું?
રાયસિંગ.
રાજસિંહભાઈ. તો આપણે જે આ તમારો સેવા કેમ્પ છે એ તમે અહીંયા કેટલા ટાઈમથી કરો છો?
પંદરેક વર્ષ.
પંદરેક વર્ષથી. ઓકે. તો અહીંયા જે ભક્તો ચાલતા જાય છે તેમને નાસ્તામાં શું આપવામાં આવે છે?
ગોઠિયા, ચા અને ટાઈમે જમણવાર.
ઓકે, બરોબર છે. તો આ સેવા કેમ્પ કેટલા દિવસ સુધી રહે છે?
સવાર સાંજ. આઠ દિવસ.
આઠ દિવસ સુધી રહે છે. ઓકે,
વીસથી નવ સુધી.
નીતિ નુમ સુધી અહીંયા તે કેમ્પ રહે છે. તો મિત્રો, તમે જે હાલ વિડીયોમાં કેમ્પ જોઈ રહ્યા છો તે કેમ્પ અંબાજી જે લોકો ચાલતા પગપાળા જાય છે તેમના માટે અહીંયા સુંદર મજાની ચા અને નાસ્તાની સુવિધા અને સેવા આપવામાં આવે છે. જે કંઈક આ રીતના જે ખોડિયાર યુવા મંડળ, ખોડિયાર યુવક મંડળના જે યુવાનો છે અને જે સેવકો છે તેમના દ્વારા અહીંયા સુંદર મજાની આ ચા અને નાસ્તાની સેવા આપવામાં આવી રહી છે.
ખોડિયાર યુવક મંડળ.
તો જે લોકો પણ આ વિડીયો જોઈ રહ્યા છે એ બધા જ મિત્રો આ વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો અને આ યુવાનો માટે અને આ જે વડીલો છે તેમના માટે આ વિડીયોને એક લાઈક જરૂર કરજો. તો ચાલો કાકા, જય અંબે. તો મિત્રો, ફાઇનલી આપણે માતરથી શરૂઆત કરી હતી ચાલવાની અને માતરથી અંદાજિત પાંચથી છ કિલોમીટરનું અંતર કાપી લીધું. અને આપણે આગળ એક વિડીયોમાં જે કેમ્પ જોયો તે હતો ડુંગરી ટીંબા લાટનો સેવા કેમ્પ, જે જય ખોડિયાર યુવા મંડળ દ્વારા બાંધવામાં આવ્યો હતો. તો મિત્રો, આપણે ત્યાં સેવાનો લાભ લીધો અને તેમના મિત્રો સાથે પણ વાત કરી અને તમને જણાવ્યું કે તે કેમ્પ ક્યારથી બાંધવામાં આવે છે. તો મિત્રો, આપણે ત્યાંથી હવે આગળ નીકળી ગયા છીએ અને આપણે આગળ વધીને આવી ગયા છીએ ગોબલજ ચોકડી. તો ચાલો તમને હવે આગળનો વ્યૂ બતાવીશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો.
અને વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો. તો ચાલો આપણે આગળ વધીએ અને તમને બાકીનો બીજો સુંદર મજાનો વ્યૂ બતાવીએ. તો વિડીયોમાં જોડાયેલા રહો અને વિડીયો અંત સુધી જોતા રહેજો. તો ચાલો મિત્રો, જય અંબે. દર્શક મિત્રો, આપણે થોડીક વાર પહેલા ડુંગળીપુરાથી ચાલવાની શરૂઆત કરી હતી અને ત્યાં સેવા કેમ્પની અંદર સેવા લીધી હતી, જેમાં આપણે ગરમ ગરમ ચા અને નાસ્તો કર્યો હતો. તો આપણે ત્યાંથી થોડેક આગળ આવી ગયા છીએ કાજીપુરા પાટિયા આગળ, જ્યાં આગળ સુંદર મજાનો બીજો એક સેવા કેમ્પ આવેલો છે. તો અહીંયા જે લોકો પગપાળા અંબાજી જાય છે તેમના માટે અહીંયા સુંદર મજાની ચા અને નાસ્તાની સેવા આપવામાં રહી છે. તો ચાલો તમે જોવા આજના વિડીયોની અંદર કે અહીંયા જે સેવા કેમ્પ છે તેમાં જે અંબાજી પગપાળા ચાલતા જાય છે તેમને અહીંયા સેવામાં શું મળી રહે છે અને નાસ્તામાં કેવી રીતે આપવામાં આવે છે અને કેવી રીતે સેવા આપવામાં આવે છે. તો ચાલો તમને તેનો બી બતાવીએ. તો તમે વિડીયોમાં બન્યા. મિત્રો, આપણે થોડીક વાર પહેલાં ડુંગળી ટીંબાના સેવા કેમ્પની મુલાકાત લીધી હતી અને ત્યાં સેવા લીધી હતી. ત્યાર પછી આપણે થોડેક આગળ કાજીપુરા પાટિયા, જ્યાં વિસામો એક સેવા કેમ્પ છે, જ્યાં સર્વે પદયાત્રીનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે અને જય અંબે યુવક મંડળ દ્વારા કાજીપુરા દ્વારા સુંદર મજાના ચા અને નાસ્તાની સુવિધા આપવામાં આવે છે. જે તમારા વિડીયોમાં જોઈ શકો છો કે જે ભક્તો પગપાળા અંબાજી ચાલતા જાય છે તેમને અહીંયા સુંદર મજાની ચા અને નાસ્તાની સેવા આપવામાં આવે છે. જેમાં નાસ્તાની વાત કરીએ તો ગાંઠિયા છે. તો જે લોકો પણ અંબાજી પગપાળા ચાલતા જાય છે તેઓને અહીંયા કાજીપુરા પાટિયા આગળ જય અંબે સેવા કેમ્પ દ્વારા સુંદર મજાની ચા અને નાસ્તાની સુવિધા આપવામાં આવી રહી છે. તો કંઈક આ રીતની અહીંયા તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ગરમા ગરમ ચા આપવામાં આવી રહી છે અને નાસ્તામાં ગાંઠિયાની સુંદર મજાનો નાસ્તો આપવામાં આવી રહ્યો છે. તો કંઈક આ રીતે તમે વિડીયોમાં તમે જોઈ શકો છો. તો તમે આ વખતે અંબાજી ચાલતા જઈ રહ્યા હોય અને તમે માથરથી થોડેક આગળ આવો છો એટલે તમને કંઈક આ કાજીપુરા પાટિયા આગળ જય અંબે સેવા કેમ્પ જોવા મળે છે, જ્યાં તમને ગરમા ગરમ ચા અને નાસ્તો આપવામાં આવે. તો જય અંબે દર્શક મિત્રો. મિત્રો, આપણે માતાથી ચાલવાની શરૂઆત કરી હતી અને આપણું પહેલું સ્ટેશન હતું તે છે કનેરા. મિત્રો, આપણે કનેરા પહોંચી ગયા છીએ અને તમે મારી પાછળ જોઈ શકો છો તે છે કનેરા ગામ અને કનેરા ગામની અંદર જવાનો ગેટ. તો મિત્રો, આપણે આજે રાત્રિ રોકાણ અહીંયા કરવાના છે. તો કનેરાની અંદર જે કનેરા ગામ છે તે સમસ્ત દ્વારા જે લોકો પગપાળા અંબાજી ચાલતા જાય છે તેમને અહીંયા સુંદર મજાની જમવાની સેવા આપવામાં આવે છે. તો ચાલો તમને બતાવીએ કે કનેરાની અંદર જે પગપાળા ચાલતા અંબાજી ભક્તો જાય છે તેમને જમવાની સુવિધા કેવી મળી રહે છે અને કેવી રીતે સેવા મળી રહે છે. તો તમે મારી પાછળ જોઈ રહ્યા છો તે છે ભાથી દાદાનું મંદિર. તો આપણે તમને અહીંયાનો વ્યૂ બતાવીએ અને તમને કનેરાની અંદર કેવી સુંદર મજાની સેવા આપવામાં આવે છે તેની સંપૂર્ણ જાણકારી આપીએ. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા. તો મિત્રો, ફાઇનલી આપણે કનેરા પહોંચી ગયા છીએ, જે આપણે પહેલી નાઇટ રોકાણ કરવાના છે. તો તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો તે છે કનેરા ગામની અંદર જવાનો પ્રવેશ દ્વાર અને તેની બાજુમાં જ ભાથી દાદાનું મંદિર આવેલ છે. મિત્રો, જે લોકો પગપાળા અંબાજી ચાલતા જાય છે તે બધા જ પદયાત્રીઓને અહીંયા સુંદર મજાની જમવાની સુવિધા આપવામાં આવે છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો.
કે અહીંયા સમસ્ત કનેરા ગામ દ્વારા અંબાજી જતા પદયાત્રીઓને અહીંયા સુંદર મજાની જમવાની સુવિધા આપવામાં આવે છે અને સેવા આપવામાં આવે છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો. તો અહીંયા હાલ તમે વિડીયોમાં જોઈ શકો છો કે ઘણા બધા પદયાત્રીઓ અહીંયા ભોજન લઈ રહ્યા છે. તો આ સેવા કનેરા ગામ દ્વારા આપવામાં આવી રહી છે. તો ચાલો તમને હવે ભાથી દાદાના મંદિરના દર્શન કરાવીશું અને તમને અંદરનો વ્યૂ બતાવીએ. તો આ છે સમસ્ત કનેરા ગામના સજ્જનો દ્વારા અહીંયા અંબાજી જતા લોકોને સુંદર મજાની સેવા આપવામાં આવી રહી છે. તો મિત્રો, ફાઇનલી આપણે કનેરા ગામે પહોંચી ગયા છીએ અને અહીંયા કનેરા ગામના સમસ્ત યુવાનો દ્વારા અને ગામ દ્વારા અહીંયા જે લોકો અંબાજી પગપાળા ચાલતા જાય છે તેમના માટે અહીંયા સુંદર મજાની સેવા આપવામાં આવી રહી છે કે જે લોકો ચાલતા પગપાળા જાય છે તેઓને અહીંયા સુંદર મજાનું રાત્રિનું ભોજન આપવામાં આવે છે અને અહીંયા તેમના માટે સુંદર મજાના વિસામાની અને રાત્રિ રોકાણની સુવિધા કરેલ છે અને સેવા આપવામાં આવી રહી છે. જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા મિત્રો ને આરામ કરી રહ્યા છે અને અહીંયા તમે વિશ્રામ પણ કરી શકો છો અને રાત્રિ રોકાણ કરી શકો છો. તો ચાલો તમને કનેરા ગામનો વ્યૂ બતાવીએ અને જ્યાં સેવા કેમ્પ છે તેનો સુંદર મજાનો વ્યૂ બતાવીએ. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા. તો દર્શક મિત્રો, તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે કનેરાના સમસ્ત ગામ દ્વારા અહીંયા જે અંબાજી લોકો પગપાળા જઈ રહ્યા છે તેમને અહીંયા સુંદર મજાની જમવાની સુવિધા આપવામાં આવી રહી છે અને સેવા આપવામાં આવી રહી છે. તો મિત્રો, ચાલો આપણે અહીંયા ભોજન લઈશું અને રાત્રિ રોકાણ અહીંયા જ કરવાના છે. તો આપણે કાલે સવારમાં અહીંયાથી ચાલવાના છે અને કનેરાથી લઈ ગાંધીનગર સુધીનો તમને વ્યૂ બતાવવાના છે. તો ચાલો આપણે મળીશું કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. ચાલો, ને આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી આજના વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.